નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 27 મે 2024. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં remal નામનું બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ટકરાયા પછી અત્યારે ક્યાં પહોંચ્યું છે, વધુ મજબૂત બન્યું છે. ગુજરાતની અંદર પણ તેની અસર જોવા મળી રહી છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે 60થી 70નો. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારની વાત કરીએ તો 102થી 115 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપણને જોવા મળે છે. તો આ જે cyclone છે તે અત્યારે ગુજરાતની અંદર પણ તેની ભારે અસર જોવા મળી રહી છે. ગુજરાતમાં અત્યારે કચ્છમાં 60, સૌરાષ્ટ્રમાં 60 અને ભાવનગર આજુબાજુ ખાસ કરીને દરિયા કિનારાના ભાગોમાં 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો જોઈએ ખાસ કરીને આગામી હવે cyclone કઈ રીતે આગળ વધવાનું છે તેની. બાંગ્લાદેશની અંદર ભારે તબાહી અત્યારે મચાવી રહ્યું છે. કોલકાતા, પશ્ચિમ બંગાળ, આ બધા જે તમામ વિસ્તારો છે તેની અંદર અત્યારે ભયંકર રીતે વાવાઝોડું તબાહી મચાવી આવતીકાલે 28 તારીખમાં પણ બાંગ્લાદેશની અંદર ભયંકર તબાહી મચાવશે. વહેલી સવારે 4 વાગ્યાના સમયગાળા દરમિયાન 89થી 95 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયે વાવાઝોડું ધીમું પડશે અને તેની જે પવનની ઝડપ છે તે 60થી 80ની જોવા મળશે. અને ખાસ કરીને જોરહાટ આજુબાજુના જે વિસ્તારો છે, દીમાપુર, આ બધા વિસ્તારોમાં તેજપુર અને શિલ્લાંગ, ગુવાહાટી તેમાં અસર કરશે. તેમજ અત્યારની અપડેટ જોઈએ ગુજરાતની અંદર શું અત્યારે સ્થિતિ જોવા મળે છે. તો ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર અતિ ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં 60 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી 61, તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં 67 કિલોમીટર પ્રતિ કલાક, વેરાવળ, ઉના 49, સુરત, વલસાડ તેમજ ભરૂચ આજુબાજુ 56 કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં 41 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. જે આજે પવનની ઝડપ છે તે આજે રાત્રે 10 વાગ્યાના સમયગાળા સુધી ઉત્તર ગુજરાતમાં 58 તેમજ કચ્છની અંદર 53, સૌરાષ્ટ્રમાં 44થી 50 અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 45ની જોવા મળશે. આવતીકાલે 28 તારીખમાં વહેલી સવારે કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 42, દક્ષિણ ગુજરાતમાં 48 તેમજ આવતીકાલે બપોર પછીના સમયે કચ્છની અંદર 65થી 70 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર 62, ભાવનગર, મહુવા 59, અમદાવાદ આજુબાજુ 47, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ભરૂચ, નવસારી 58 કિલોમીટર પ્રતિ કલાક. 29 તારીખની સવારથી પવનની ઝડપમાં ફરી વખત તેજી આવશે. 29 તારીખે પવનની ઝડપ સવારના સમયની જોઈએ તો જેમાં ખાસ કરીને 10 વાગ્યાના સમયગાળામાં 62 કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 48થી 55 તેમજ સાંજના સમયની અપડેટ જોઈએ તો કચ્છની અંદર 57, સૌરાષ્ટ્રમાં 50થી 55, દક્ષિણ ગુજરાતમાં 57થી 60 કિલોમીટર પ્રતિ કલાક. 30 તારીખમાં પણ પવન ફૂંકાશે, 56થી 60 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે.